જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે mahashivratri નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે મહાશિવરાત્રિનું વ્રત કયા દિવસે કરવાનું છે, પૂજા મુહૂર્ત કયું છે, નિશીતકાલ મુહૂર્ત કયું છે તથા ચાર પ્રહરનું પૂજાનું મુહૂર્ત કયું છે અને ભગવાન શંભુ ભોળાનાથ તથા માતા પાર્વતીની પૂજા કેવી રીતે કરવાની તેની વિધિ સહિત બધું જ વિડીયોમાં જણાવ્યું છે. તો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. મહાશિવરાત્રિનો પર્વ દેવોના દેવ મહાદેવને ખૂબ જ પ્રિય છે. મહાશિવરાત્રિનો દિવસ ભગવાન શિવના ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આ પર્વ આખા દેશમાં ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવાય છે. આ અવસર પર જુદા જુદા સ્થળો પર ભવ્ય શિવજીનો વરઘોડો કાઢવામાં આવે છે, જેમાં ભક્તો ખૂબ હર્ષોલ્લાસથી ભાગ લે છે. મહાશિવરાત્રિના દિવસે શિવગૌરીની પૂજા કરવાથી દાંપત્ય જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે વ્રત કરવાથી અને ભોલેનાથની પૂજા અર્ચના તથા પાઠ કરવાથી કુંવારી કન્યાઓને મનપસંદ અને સુયોગ્ય જીવનસાથી મેળવવાનો આશીર્વાદ મળે છે. મહાશિવરાત્રિના શુભ દિવસે ભક્તો રુદ્ર અભિષેક કરીને, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરીને અને શિવલિંગ પર જળ અને બિલ્વપત્ર અર્પણ કરીને ભગવાન શિવને પ્રસન્ન કરે છે. આ તહેવાર ભક્તોને આત્મશુદ્ધિ, ધ્યાન અને શિવ ભક્તિમાં ડૂબકી લગાવવાની સુવર્ણ તક આપે છે. આ વર્ષે mahashivratri 26 ફેબ્રુઆરી 2025 અને બુધવારના રોજ ઉજવવામાં આવશે. mahashivratri નિમિત્તે દિવસભર શિવ મંદિરોમાં વિશેષ પ્રાર્થના અને પૂજાનું આયોજન કરવામાં આવે છે અને શિવભક્તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે છે. રાત્રે જાગતા રહીને શિવપુરાણનો પાઠ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ રાખવાથી, વ્રત કરવાથી અને ભગવાન શિવની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે અને ભક્તોની બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે. સાથે જ ભગવાન શંભુ ભોળાનાથ ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ દિવસે લાખો ભક્તો હરિદ્વાર, વારાણસી અને ઉજ્જૈન જેવા પ્રખ્યાત તીર્થ સ્થળોએ પણ ભેગા થાય છે અને ગંગા સ્નાન કરે છે તથા ભગવાન શિવના દર્શન કરે છે. વર્ષ 2025માં મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે, તેથી 26 ફેબ્રુઆરી અને બુધવારના રોજ mahashivratri તો છે જ, સાથે જ મહાકુંભ મેળામાં શાહી સ્નાનનો અંતિમ દિવસ છે, તેથી મહાશિવરાત્રિનું મહત્ત્વ ખૂબ જ વધી ગયું છે. મહાશિવરાત્રિનો તહેવાર માત્ર આધ્યાત્મિકતા ફેલાવતો નથી, પરંતુ સમાજમાં એકતા અને સુમેળનો સંદેશ પણ આપે છે. મહાશિવરાત્રિના દિવસે વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો વ્રતનું પૂરું ફળ મળતું નથી. તેથી જે લોકો વ્રત કરે છે તેમણે મહાશિવરાત્રિની પૂજા બાદ, ભગવાન શંભુ ભોળાનાથની પૂજા કર્યા બાદ કથા ખાસ શ્રવણ કરવાની. તમે આખા દિવસમાં ગમે ત્યારે પણ કથા શ્રવણ કરી શકો છો અને જે લોકો વ્રત નથી કરતા તે લોકો પણ આ કથા શ્રવણ કરશે તો તેઓ પણ પુણ્યના ભાગીદાર થશે. તો તમે પૂરી કથા ધ્યાનથી શ્રવણ કરજો. તો હવે આપણે કથા શરૂ કરીએ. બોલો હર હર મહાદેવ. શિવ પુરાણ મુજબ પ્રાચીન સમયમાં ચિત્રભાનુ નામનો એક શિકારી હતો. તેણે પ્રાણીઓની હત્યા કરીને તેના પરિવારનો ઉછેર કર્યો. તે એક જમીનદારનો દેવાદાર હતો, પરંતુ સમયસર કર્જ ચૂકવી શક્યા નહીં. તેથી ક્રોધિત થયેલા જમીનદારે એટલે કે શાહુકારે શિકારીને શિવમઠમાં બંધક બનાવી લીધો. યોગાનુયોગ તે દિવસે શિવરાત્રિ હતી. સાહુકારના ઘરે પૂજા થઈ રહી હતી. શિકારીએ ધ્યાન લગાવીને શિવ ભગવાનને લગતી ધાર્મિક બાબતો સાંભળતો રહ્યો. તેણે ચતુર્દશી પર શિવરાત્રિના વ્રતની કથા પણ સાંભળી. સાંજે જ જમીનદારે તેને કર્જ ચૂકવવાની વાત કરી. બધા રૂપિયા જલ્દી ચૂકવવાનું વચન આપીને શિકારીએ પોતાને છોડી દેવાની વિનંતી કરી. તેથી સાહુકારે તેને જવા દીધો. તે રોજની જેમ જંગલમાં શિકાર કરવા નીકળ્યો, પરંતુ આખો દિવસ કેદમાં હોવાથી તે ભૂખ અને તરસથી પરેશાન હતો. તે શિકારની શોધમાં ઘણો દૂર નીકળી ગયો હતો. જ્યારે અંધારું થયું ત્યારે તેણે વિચાર્યું કે રાત જંગલમાં જ વિતાવવી પડશે. જંગલની નજીક તળાવની બાજુમાં બિલ્વપત્રના ઝાડ પર ચડી ગયો અને રાત પસાર થવાની રાહ જોતો રહ્યો. બિલ્વ વૃક્ષ નીચે શિવલિંગ હતું, જે બિલ્વપત્રોથી ઢંકાયેલું હતું. શિકારીને તેની જાણ નહોતી. આરામદાયક સ્થાન બનાવતી વખતે તેણે જે ડાળખી તોડી તેના પરથી સંજોગોવશાત બિલ્વપત્રના પાન શિવજી પર પડતા રહ્યા.
આ રીતે તે આખો દિવસ ભૂખ્યો અને તરસ્યો ઉપવાસ પર રહ્યો અને બિલ્વપત્રો પણ શિવલિંગ ઉપર ચડાવતો ગયો. રાત્રે 1 વાગ્યે એક સગર્ભા હરણી તળાવ પર પાણી પીવા માટે આવી હતી. અવાજ સાંભળતા જ શિકારીએ જલ્દી ધનુષ પર એક તીર ખેંચ્યું. એ જોઈને હરણીએ કહ્યું, હું ગર્ભવતી છું. જો તમે મને મારશો તો તમે એક સાથે બે જીવોને મારી નાખશો, જે યોગ્ય નથી. હું બાળકને જન્મ આપીશ અને ટૂંક સમયમાં તમારી સમક્ષ રજૂ થઈશ. પછી મને મારી નાખજો. શિકારીએ બાણ ઢીલું કર્યું અને હરણીને જવા દીધી. હરણી જંગલમાં ગાયબ થઈ ગઈ. બાણ ચઢાવતા અને ઉતારતા થોડા બિલ્વપત્રો ફરી શિવલિંગ પર પડ્યા. આ રીતે પ્રથમ પ્રહરની પૂજા અનાયાસે શિકારી દ્વારા થઈ ગઈ. ત્યારે એક અન્ય હરણી પોતાના બાળક સાથે ત્યાંથી નીકળી. શિકારીએ આ સોનેરી તક ન જવા દીધી. તેણે ફરીથી ધનુષ પર તીર ચડાવ્યું અને જેવો તે તીર છોડવાનો જ હતો કે તે બોલી, હે શિકારી, મેં આ બાળકોને તેના પિતાના હવાલે કરીને પરત આવીશ. તું હાલ મને ન મારીશ. શિકારી હસ્યો અને બોલ્યો, સામે આવેલો શિકાર હું છોડી દઉં એટલો મૂર્ખ નથી. આ પહેલાં મેં બે વાર મારો શિકાર ગુમાવી દીધો છે. મારા બાળકો પણ ભૂખ તરસથી વ્યાકુળ હશે. તો હરણી બોલી, જેવી રીતે તને તારા બાળકોનો પ્રેમ સતાવી રહ્યો છે, ઠીક એ જ રીતે મને પણ સતાવે છે. શિકારી, મારો વિશ્વાસ કર, હું તેમને તેમના પિતા પાસે છોડીને તરત જ પરત ફરીશ. આ મારું વચન છે. હરણીનો નમ્ર અવાજ સાંભળીને શિકારીએ તેના પર દયા કરી. તેણે તે હરણીને પણ જવા દીધી. શિકાર ન કરી શકવાના અભાવમાં ભૂખ અને તરસથી વ્યાકુળ શિકારી અજાણતા બિલ્લીપત્રના પાન ઝાડ પર બેસીને નીચે ફેંકી રહ્યો હતો. સવાર થતાં જ એક હૃષ્ટપુષ્ટ હરણ એ રસ્તે આવી ચડ્યો. શિકારીએ વિચાર્યું કે તે આનો શિકાર તો કરીને જ રહેશે. શિકારી જેવું બાણ ચડાવે છે કે હરણે તરત જ વિનંતી કરી, હે શિકારી, જો તે મારા પહેલાં આવેલા ત્રણ હરણ અને નાના બાળકોને મારી નાખ્યા છે તો મને પણ વગર વિલંબે મારી નાખ, જેથી મને તેમના વિયોગનું એક ક્ષણ પણ દુઃખ ન સહન કરવું પડે. હું એ હરણીઓનો પતિ છું. જો તે તેમને જીવનદાન આપ્યું છે તો મને પણ આ ક્ષણે જવા દે. હું તેમને મળીને તરત જ તારી સામે હાજર થઈશ. હરણની આ વાત સાંભળીને શિકારી સામે આખી રાતનું ઘટનાચક્ર આવી ગયું.
તેણે બધી કથા હરણને કહી સંભળાવી. ત્યારે હરણે કહ્યું, મારી ત્રણ પત્નીઓ જે રીતે વચન આપીને ગઈ છે, જેવી રીતે તેમને વિશ્વાસપાત્ર સમજીને તમે છોડ્યા, એ જ રીતે તમે મને પણ જવા દો. હું તે બધા સાથે જલ્દી જ તમારી સમક્ષ હાજર થઈશ. શિકારી હરણને પણ જવા દે છે. આ રીતે સવાર થઈ ગઈ. ઉપવાસ, રાત્રિ જાગરણ અને શિવલિંગ પર બિલ્વપત્ર ચડાવવાથી અજાણતા જ શિકારી દ્વારા શિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા પૂરી થઈ ગઈ. પણ અજાણતા કરેલા પૂજાનું પરિણામ તેને તરત જ મળ્યું. શિકારીનું હિંસક હૃદય કોમળ થઈ ગયું. તેનામાં ભગવત શક્તિનો વાસ થઈ ગયો. થોડી જ વારમાં તે હરણ પરિવાર સહિત શિકારી સામે હાજર થઈ ગયું, જેથી તે તેમનો શિકાર કરી શકે. પરંતુ જંગલી પશુઓની સત્યતા, સાત્વિકતા અને સામૂહિક પ્રેમ ભાવના જોઈને શિકારીને ખૂબ પછતાવો થયો. તેણે હરણના પરિવારને જીવનદાન આપ્યું. અજાણતા જ શિવરાત્રિના વ્રતનું પાલન કરવાથી શિકારીને મોક્ષની પ્રાપ્તિ થઈ ગઈ. જ્યારે મૃત્યુકાળમાં યમદૂત તેનો જીવ લેવા આવ્યો તો શિવગણોએ તેમને પરત મોકલી દીધો અને શિકારીને શિવલોક લઈ ગયા. શિવજીની કૃપાથી જ પોતાના આ જન્મમાં ચિત્રભાનુ પોતાના પાછલા જન્મને યાદ રાખી શક્યા અને શિવરાત્રિનું મહત્ત્વ જાણીને તેમનું આગલા જન્મમાં પણ પાલન કરી શક્યા. તો આ હતી શિવરાત્રિના વ્રતની કથા. હે શંભુ ભોળાનાથ, તમે જેવા ચિત્રભાનુને ફળ્યા તેવા સૌને ફળજો. બોલો harharmahadev. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે મહાશિવરાત્રિ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કર્યું છે. આશા કરું છું કે તમે સંપૂર્ણ કથા ધ્યાનથી શ્રવણ કરી હશે. જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. જો તમે વ્રત કર્યું હોય કે ન કર્યું હોય, તમે પૂજા કર્યા બાદ આ કથા જરૂરથી શ્રવણ કરજો. કોમેન્ટમાં harharmahadev જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, harharmahadev. વિડીયો જોવા માટે ધન્યવાદ.